કે આવો આવો કે આવો આવો વીરા, તમે કપડવંજની બાજુમાં ફાગવેલ જેવું ગોમ ગવડાયું. મારો ગાયોનો, મારો ગાયો. આવો મારી ગાયોનો ગોવાળ આવો. એ મારો રાઠોડી શૂરવીર ભાથી ખત્રી આવજે રો પ્રભુ મારા. 1548ની સાલમાં ભાથીજી, 1548ની સાલ.
એ કારતક સુદ પડવાના દાડે ભાથીજી, કારતક સુદ પડવાના દાડે.
રાઠોડી કુળમાં જન્મ્યા ભાથીજી, અક્કલબાની કુખે.
5 વર્ષના થયા ભાથીજી, 5 વર્ષના. એ હા.
મોટા હાથીને નોના રે ભાથીજી, નોના ભાથીજી
વાઘોડે રમવા જાય ભાથીજી, વાઘોડે રમવા જાય.
નાગને દૂધડા પાયા ભાથીજી, નાગને દૂધડા પાયા. એ હાલો.
ઓય બેન દીકરીના ગાયનો વારે ચલો સુરા ભાથીજી રે પડે. મારા પંચને ભાઈ સૌને રોમ રોમ.
અને વિઠ્ઠલ ભુવાજી, મારો ફાગવેલનો ખત્રી આવતો હોય. એક દાડાની વેરા બની. ફાગવેલની બાજુમાં ખાખરિયા કરીને વન કહેવાય, વન કહેવાય. અન તે દાડો કપડવંજની બાજુમાં આદર સુંબા કરીને ગોમ કહેવાય. આદર સુંબામાં સિંધી વહેમાં, વહેમાં, સિંધી વહેમાં, સિંધી વહેમાં, સિંધી વહેમાં. અન તે દાડો આદર સુંબાના સિંધી વેર વારવા માટે ખાખરિયા વનમાં આયા હોય અન રબારીઓની ગાયો ઘેરી હોય. અન તે દાડો રબારીઓના એ છોકરોએ મારા ભાથીજીને ટોંકો કર્યો હોય.
ગાયોના ગોવારે ટંકો કર્યો હોય ને મારો અકલબાનો જાયો, મારો તખતસિંહનો સુરો બહાદુર દુધાથલ ગોમે પેલું બીજું ને ત્રીજું મંગળિયું ફરતો હોય, ફરતો હોય, ફરતો હોય. અન તે દાડો મારા સુરાએ દુધાથલ ગોમે વરમાળા તોડી હોય, તોડી હોય, તોડી હોય. અન કાબરા ઘોડે પલોણ મોડ્યો હોય, એ તો મારા સુરા રાઠોડી રજપૂત તમારું કોમું હોય. ભાથીજી ભડાકો કરો રે. ભાથીજી ભડાકો કરો રે. આ વેરીઓને મારો બંદૂકની ગોળી, મલેકણોને મારો બંદૂકની ગોળી.
સુરાને, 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 સુરાને સુરપણ ચડ્યું રે, સુરાને સુરપણ ચડ્યું રે. આ ઝટકે, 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 ઝટકે વરમાળા તોડી નોખી, સુરાએ વરમાળા તોડી નોખી.
સુરાને ગરબો પૂર્યો રે, ભાથીજી ગરબો પૂર્યા રે. આ બાઈને, બાઈને, બાઈને લોઢાની હોકર મારી, સુરાને લોઢાની હોકર મારી.
વસીતમો, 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 વસીતમો પાટું માર્યું રે, વસીતમો પાટું માર્યું રે. પાસલી, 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 પાસલી પરાળ પલમો તોડી, સુરાએ પરાળ પલમો તોડી.
ગાયોની વારે ચડ્યા, ગાયોની વારે ચડ્યા, આ ઝટકે, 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 ઝટકે વરમાળા તોડી, દુશ્મનના રાઈ જેના ટુકડા કરો.